આજથી થોડાક દિવસ પહેલા botad માર્કેટિંગ યાર્ડમાં કડદાના લઈને વિરોધ થયો હતો. ખેડૂતોમાં ભારે નારાજગી જોવા મળી હતી. ખેડૂતોનો એવો આરોપ હતો કે વેપારીઓ તેમનું શોષણ કરી રહ્યા છે. આને લઈને આપ નેતા રાજુ કરપડાએ ખેડૂતો માટે લડાઈની શરૂઆત કરી હતી, પરંતુ હળદર ગામમાં જે ઘટનાક્રમ બન્યો તેના લઈને આપ નેતા raju karpada જેલમાં બંધ છે. ત્યારે આ દિવસોમાં આમ આદમી પાર્ટીના નેતાઓ અલગ અલગ જિલ્લાઓમાં એપીએમસી માર્કેટમાં જઈ રહ્યા છે અને કરદા પ્રથા સામે પોતે વિરોધ નોંધાવી રહ્યા છે. ત્યારે Bhavnagar ના તળાજા માર્કેટિંગ યાર્ડનો વીડિયો સામે આવ્યો છે, જેમાં આપ નેતાએ વીડિયો ઉતારવાની શરૂઆત કરતા શું સ્થિતિનું નિર્માણ થયું, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા botad માં જે botad markting yard છે ત્યાં કપાસના ખેડૂતો દ્વારા કરદાને લઈને પોતાનો રોષ વ્યક્ત કરવામાં આવતો હતો. તેમના એવા આરોપ હતા કે તેમના પૂરતા પ્રમાણમાં ભાવ નથી મળી રહ્યા અને વેપારીઓ દ્વારા કટકી કરવામાં આવી રહી છે. સત્તાધીશો પણ આ ખડાકાન કરી રહ્યા હતા અને ત્યારબાદ આ વીડિયો વાયરલ થયા બાદ આપ નેતા raju karpada મેદાને આવે છે અને ખેડૂતોના સમર્થનમાં તેઓ મોટી સંખ્યામાં botad markting yard પહોંચે છે. ત્યારબાદ બીજા દિવસે હળદર ગામમાં એક સભાનો કોલ આપવામાં આવે છે. આ સભા થવાની હતી botad માર્કેટિંગ યાર્ડની સામે, પણ તેમને મંજૂરી ન મળતા હળદર ગામમાં ખેડૂતો ભેગા થવા લાગે છે. ત્યારે પોલીસ ત્યાં પહોંચે છે. પોલીસ સાથે ઘર્ષણ થાય છે, પથ્થરમારો થાય છે અને વાત છે તે લાઠીચાર્જ સુધી પહોંચે છે, જેમાં પોલીસે હત્યાનો પ્રયાસનો ગુનો ખેડૂતો સામે તેમજ આમ આદમી પાર્ટીના નેતા raju karpada, pravin ram સામે નોંધ્યો હતો અને આને લઈને વિવાદ વકર્યો હતો. આગામી 31 તારીખે અરવિંદ કેજરીવાલ પોતે સુરેન્દ્રનગર આવવાના છે અને તે પહેલાં આપના નેતાઓ અલગ અલગ એપીએમસી જે માર્કેટિંગ યાર્ડ છે ત્યાં જઈ રહ્યા છે. કરદાને લઈને તેઓ વીડિયો બનાવી રહ્યા છે અને વિરોધ નોંધાવી રહ્યા છે. ત્યારે Bhavnagar ના જે આમ આદમી પાર્ટીના કાર્યકર છે રવિરાજસિંહ પરમાર, તેઓ પણ Bhavnagar ના તળાજા માર્કેટિંગ યાર્ડમાં પહોંચ્યા હતા. ત્યાં જે હરાજી ચાલી રહી હતી કપાસની તે બાબતે તે વીડિયો ઉતારવા લાગે છે અને અચાનક સામેથી વેપારી છે તે ફોન છીનવવાનો પ્રયાસ કરે છે. વીડિયો સામે આવ્યો છે, પહેલાં આપ આ વીડિયો જોઈ લો.
જાહેર હરાજી વીડિયો ન ઉતારાય વડીલ, ન ઉતારાય.
કેમ? કોણે ના પડે?
મેં ના પાડી.
તમારું શું નામ?
જયભાઈ.
કેમ? હું પોસ્ટ છે?
પોસ્ટ કઈ નો વીડિયો ન ઉતારાય. જાહેર હરાજી ન્યૂઝમાં છો તમે?
વીડિયો તો વીડિયો ઉતરશે ભાઈ. કોણે ના પડે? પરિપત્ર છે?
તુલસીભાઈ, જાહેર હરાજી વીડિયો ન ઉતારાય વડીલ, ન ઉતારાય.
કેમ? કોણે ના પડે?
મેં ના પાડી.
તમારું શું નામ?
જયભાઈ. જાહેર હરાજી વીડિયો ન ઉતારાય વડીલ, ન ઉતારાય.
કેમ? કોણે ના પડે?
મેં ના પાડી.
તમારું શું નામ?
જયભાઈ.
નમસ્કાર મિત્રો, હું રવિરાજસિંહ પરમાર. ખેડૂતોના થતા અન્યાય માટે અમે આજે આવેલા હતા તળાજા માર્કેટિંગ યાર્ડની અંદર. તો જ્યારે હું એકલો આવ્યો ત્યારે કપાસની હરાજી શરૂ હતી અંદર.
એટલે મેં વિડીયો ઉતારવા માટે કાઢ્યો તો એમાંથી વૃંદાવનમાંથી એક લાયસન્સ, વૃંદાવનનું લાયસન્સ ધરાવતા જયભાઈ નામના વ્યક્તિએ મને એવું કીધું કે અહીંયા જે લાઈવ હરાજી થતી હોય એનો વિડીયો ઉતારવાનો નથી. એટલે મેં એમને પૂછ્યું કે ભાઈ શા માટે વિડીયો ઉતારવાનો નથી? તો કે હું તમારી પોસ્ટ શું છે? કે હું જ ના પાડું છું, વિડીયો ઉતારવાનો નથી, મારી જે પોસ્ટ હોય એવું મને કહેવામાં આવ્યું છે. એમનો વિડીયો પણ મારી પાસે છે, એ પણ હું તમને દેખાડીશ. પણ તમે જોવો મિત્રો કેટલો અન્યાય છે. જો અમને લોકોને પણ વિડીયો ઉતારવા દેવામાં નથી આવતો તો સામાન્ય ખેડૂતોનું શું થતું હશે મિત્રો? અને અહીંયા કપાસનો જે ભાવ છે એપીએમસી દ્વારા નક્કી કરવામાં નથી આવતો કે વેપારી એમ કે 1440 એટલે 1440 જ તે.
54 રૂપિયા.
55 કરી મારા લખ્યા ને હું
55, 55, 55, 55 રૂપિયા લખો ગણે.
હા, રવિવાર થાકી ગયો.
હલો, હા, ત્રણ.
બંધ ખોલા કર.
પછી વેપારી બીજો એમ કે આના 30, તો એને 30 થી જ શરૂ થાય છે. આના એમ કે 1100 તો 1100 થી જ શરૂ થાય છે.
હાથ ગાડી આવે અહીંયા.
71 71.
71, 71, 71 રૂપિયા. 72, 72, 73, 75, 75, 73, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 88, 88, 89, 90, 91, 92, 93, 94, 94, 94 રૂપિયા, 94, 95 રૂપિયા, 95.
હા, શરૂ જ છે. જેપી ને કયો ને ભરતે છે.
બોલો પીપી. 95, 95 રૂપિયા લખો અંબુ.
તો આ લોકશાહીમાં ખેડૂતોનો હેડ છે તો ખેડૂતોનો ફાયદો શું? શું વેપારીઓ કે એમાં અહીંયા આપણે હરાજી કરવાની છે કે ખેડૂતોનો માલ હોય એ પ્રમાણે હરાજી કરવાની છે મિત્રો? આના માટે હું રજિસ્ટ્રારને પણ ફરિયાદ કરવાનો છું મિત્રો. તમે એ વિડીયો પણ જોઈ શકશો, હું વિડીયો પણ જારી કરીશ. જય હિન્દ, વંદે માતરમ.
આપે જે વિડીયો જોયો તે Bhavnagar ના તળાજાના માર્કેટિંગ યાર્ડ એપીએમસીનો વિડીયો છે, જ્યાં એક આમ આદમી પાર્ટીના કાર્યકર છે ત્યાં પહોંચ્યા હતા અને ત્યારબાદ વેપારી સાથે બબાલ થાય છે અને આ સમગ્ર મામલાને પગલે અનેક પ્રકારની ચર્ચાઓ પણ વેગવાન બની છે. ત્યારે આવનારા સમયમાં કયા પ્રકારની સ્થિતિનું નિર્માણ થાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.